નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌની મનગમતી અને આપની પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં આપ સૌનું સ્વાગત છે. હું હાર્દિક સરવૈયા અને આપ સૌ નિહાળી રહ્યા છો prashn bank બે હજાર ચોવીસ. હું લઈને આવ્યો છું ધોરણ બાર વિષય આંકડાશાસ્ત્ર અને આપણે નિહાળીશું vibhag A પ્રકરણ ચાર લક્ષ ભાગ બે. ચાલો સ્ટાર્ટ કરીએ. પહેલો એમસીક્યુ, માઇનસ બે નું ઝીરો પોઈન્ટ ઝીરો બે સામીપ્યને અંતરાલ સ્વરૂપમાં લખો. અંતરાલ સ્વરૂપ એટલે કે આની અંદર એ બરાબર માઇનસ બે મળશે અને ડેલ્ટા બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો બે મળશે. તો અંતરાલ સ્વરૂપના વ્યાપક સ્વરૂપ એટલે કે કૌંસમાં A minus delta comma A plus delta, આની અંદર હું એ અને ડેલ્ટાની કિંમત મૂકું તો પહેલા મારે બેની બાદબાકી કરવાની. તો માઇનસ બે માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો બે એટલે જવાબ આવશે માઇનસ બે પોઈન્ટ ઝીરો બે અને પછી સરવાળો કરવાનો. તો હું સરવાળો કરીશ તો માઇનસ બે પ્લસ ઝીરો પોઈન્ટ ઝીરો બે એટલે થશે તો બાદબાકી અને ફાઇનલી આપણને આન્સર મળશે minus one point ninety eight. એટલે ફાઇનલી આપણો આન્સર આવશે માઇનસ બે પોઈન્ટ ઝીરો બે થી માઇનસ એક પોઈન્ટ અઠ્ઠાણું સુધી. બે નંબર, માનાંકમાં x minus five less than zero point twenty five ને અંતરાલ સ્વરૂપમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ માનાંક સ્વરૂપને હું વ્યાપક માનાંક સ્વરૂપના સૂત્ર સાથે સરખાવું તો એ બરાબર મને પાંચ મળે અને ડેલ્ટા બરાબર મને મળશે ઝીરો પોઈન્ટ પચીસ. તો પહેલા આપણે બાદબાકી કરવાની છે અને પછી સરવાળો. તો હું બાદબાકી કરીશ એટલે કે પાંચ માંથી ઝીરો પોઈન્ટ પચીસ બાદ કરું તો મને જવાબ મળે ચાર પોઈન્ટ પંચોતેર અને પછી બીજી વખત આપણે સરવાળો કરવાના તો બેનું ટોટલ થશે પાંચ પોઈન્ટ પચીસ. એટલે ફાઇનલી આપણો આન્સર આવશે ચાર પોઈન્ટ પંચોતેર થી પાંચ પોઈન્ટ પચીસ. ત્રણ નંબર, માનાંકમાં two x plus one less than one by five ને અંતરાલ સ્વરૂપમાં લખો. વિદ્યાર્થી મિત્રો, આ માનાંક સ્વરૂપ છે, એને વ્યાપક સ્વરૂપ સાથે તમે સરખાવશો તો આપણને અંતરાલ સ્વરૂપ પણ મળશે, પણ અહીંયા વ્યાપક સ્વરૂપમાં કંઈક આવું છે, માનાંકમાં x minus a less than delta. હવે x નો સહગુણક બે છે તો બે વડે બધાને ભાગવું પડશે. હું ભાગાકાર કરું તો મને ફાઇનલી આવું મળે. એકના છેદમાં પાંચ ને બે વડે ભાગશો તો એકના છેદમાં દસ થઈ જશે. તો આના આધારે એ આપણને મળશે માઇનસ વન બાય ટુ અને ડેલ્ટા મળશે એકના છેદમાં દસ. તો અંતરાલ સ્વરૂપ લખવું છે તો પહેલા બાદબાકી કરવાની બંનેની અને પછી બંનેનો સરવાળો. તો બેની બાદબાકી આપણે કરીશું તો લસા લેવો પડશે દસ એકા દસ માઇનસ બે છેદમાં વીસ અને પછી સરવાળો કરવાનો છે તો માઇનસ દસ પ્લસ બે છેદમાં વીસ. આનું સાદુરૂપ આપીએ તો માઇનસ બારના છેદમાં વીસ અને અહીંયા માઇનસ આઠના છેદમાં વીસ. છેદ ઉઠશે બંનેના અને બંનેનું આપણે સાદુરૂપ આપશું તો આપણને જવાબ મળશે છ ના છેદમાં દસ અને માઇનસ ચાર ના છેદમાં દસ. ચાર number, N five comma zero point zero two ને માનાંક સ્વરૂપમાં લખવું છે તો આ આ એ થશે અને આ થશે ડેલ્ટા. તો માનાંક સ્વરૂપ આપણને ખ્યાલ જ છે, x minus a less than delta, તો એ ની કિંમત પાંચ અને ડેલ્ટા બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ટુ, એવો ઓપ્શન એક જ છે, ઓપ્શન ડી. માનાંકમાં x minus five less than zero point zero two. પાંચ number, N A comma zero point zero seven નું માનાંક સ્વરૂપ આપણને અહીંયા આપી જ દીધું છે, તો કે કેટલા? આ કે એટલે કે ડેલ્ટાનું સ્થાન ધરાવશે અને ડેલ્ટાની કિંમત અહીંયા આપણને ઝીરો પોઈન્ટ ઝીરો સેવન આપેલી છે, તો કે બરાબર પણ આપણને ઝીરો પોઈન્ટ ઝીરો સેવન મળશે. છ number, limit x tends to three three x minus one ની કિંમત શું થાય? ડાયરેક્ટ લિમિટ મૂકવાની છે અને સાદુરૂપ આપવાનું. જ્યાં એક્સ દેખાય ત્યાં હું ત્રણ મૂકું, ત્રણ તેરી નવ માઇનસ વન એટલે કે આઠ. આપણો જવાબ આવશે આઠ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવું આ પ્રશ્ન બેંક બે હજાર ચોવીસ એની પીડીએફ, બધા જ વિષયની પ્રશ્ન બેંક તથા પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તમને અહીંથી મળવાની છે. આ પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી જ છે. વોટ્સઅપના માધ્યમથી પણ તમે આ પીડીએફ મેળવી શકો છો. સંપર્ક કરો seven zero four six four time two five four. અને વિદ્યાર્થી મિત્રો, નવાઈની વાત તો એ છે કે એક વિષયની પ્રશ્ન બેંક તથા તમામ પ્રશ્નપત્રના પીડીએફની કિંમત માત્ર અને માત્ર પચાસ રૂપિયા છે. અન્ય સોશિયલ મીડિયા એટલે કે WhatsApp, Facebook, Instagram, Twitter at the rate Ocean Coaching Classes ના માધ્યમથી પણ તમે અમારા સંપર્કમાં રહી શકો છો. તમે જો આ ચેનલમાં નવા હો તો આ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો, બેલ આઇકન જરૂરથી દબાવશો અને વિગત વધુ ને વધુ તમારા ફ્રેન્ડ્સને શેર કરો. ખાસ અગત્યનું, વિદ્યાર્થી મિત્રો, તમારા માટે આ એક ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરેલું છે અને બોર્ડની પરીક્ષા બે હજાર ચોવીસને અનુલક્ષીને આ પ્રશ્ન બેંક આખું તૈયાર કરેલું છે. આ પ્રશ્ન ક્વિઝ રમવા માટે તમારે અમારી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરવાની રહેશે અને માત્ર ને માત્ર પાંચ રૂપિયામાં તમે આ ક્વિઝ કોમ્પિટિશનમાં અટેમ્પ કરી શકશો. જો તમે તમામ પ્રશ્નપત્રના જવાબ સાચા લખશો તો વિજેતા થનાર વિદ્યાર્થીને દસ રૂપિયાનું વાઉચર અહીંથી મળશે. વધુ સંપર્ક કરો seven zero four six four time two five four. અને તમે જો આ ચેનલમાં નવા હો તો આ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ પણ કરો. ગાલા અસાઇનમેન્ટના દરેક વિષયના વિડીયો લેક્ચર્સ આપણી ચેનલમાં મુકાઈ ચૂક્યા છે. તમે જરૂરથી આ ચેનલની વિઝિટ કરો અને જરૂરી કોમેન્ટ પણ કરો.
સાત number, limit x tends to four under root four x plus nine ની કિંમત શું થાય? તો ડાયરેક્ટ જ વિદ્યાર્થી મિત્રો, limit x tends to four છે તો જ્યાં x દેખાય ત્યાં આપણે ચાર મૂકીશું. તો વર્ગમૂળમાં ચાર કૌંસમાં x ની જગ્યા પર ચાર વત્તા નવ. સાદુરૂપ આપીએ તો ચોકે ચોકે સોળ વત્તા નવ, બેઉનું ટોટલ થઈ જશે પચીસ અને પચીસ નું વર્ગમૂળ આપણને મળશે પાંચ. ફાઇનલી જવાબ આપણને મળશે પાંચ. આઠ number, limit x tends to minus two વીસ ની કિંમત શું થાય? આ વીસ અચળ સંખ્યા છે, એમાં કોઈ ચલ નથી, તો લિમિટ કોઈ પણ હોય જવાબ વીસ જ આવશે. આગળ વધીએ, નવ number, limit x tends to three x ની ચાર માઇનસ એક્યાસી છેદમાં x minus ત્રણ ની કિંમત શું થાય? વિદ્યાર્થી મિત્રો, આ આખું જે સ્વરૂપ આપેલું છે એ આપણી પાસે એક સ્ટાન્ડર્ડ ફોર્મ છે. Limit x tends to a x ની n minus a ની n છેદમાં x minus a. આવું હોય તો આનું આવું થશે, n a ની n minus one. તો આ રકમ જે છે એ કંઈક આના જેવી જ છે. આપણે એનું સાદુરૂપ આપીએ તો limit x tends to three x ની ચાર ઘાત માઇનસ એક્યાસી એ બાળકો ત્રણ ની ચાર ઘાત થશે છેદમાં x minus ત્રણ. આ આખી રકમ આ સૂત્ર જેવી થઈ ગઈ, મતલબ આપણને એનો જવાબ કંઈક આવો મળશે. અચળ પદ ત્રણ ની ચાર ઘાત છે, એમાં ચાર ઘાત આગળ આવશે અને અચળ પદની એક ઘાત ઓછી થશે, એટલે કે ચાર કૌંસમાં ત્રણ ની ત્રણ ઘાત, ત્રણ નો ઘન સત્યાવીસ થાય અને સત્યાવીસ ચોક એકસો આઠ થાય. આપણો જવાબ આવશે એકસો આઠ. દસ નંબર, જો y બરાબર દસ માઇનસ થ્રી એક્સ હોય અને x tends to minus three હોય તો y ની કિંમત, y કઈ કિંમતને અનુલક્ષે? મતલબ આપણે એનું લક્ષ શોધવાનું છે. તો x બરાબર હું માઇનસ ત્રણ મૂકું તો y બરાબર દસ માઇનસ ત્રણ, x ની કિંમત પણ માઇનસ ત્રણ. સાદુરૂપ આપીએ તો દસ એઝ it is, આ બેનો ગુણાકાર થશે, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, ત્રણ તેરી નવ અને સરવાળો આપણને મળશે ઓગણીસ. વિદ્યાર્થી મિત્રો, તમે આ વિડીયો અંત સુધી નિહાળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સોલ્યુશન સાથે. તમે જો આ ચેનલમાં નવા હો તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો, બેલ આઇકન જરૂરથી દબાવો અને ગાલા અસાઇનમેન્ટના વિડીયો અને એની પીડીએફ પણ તમારે જો જોઈતી હોય તો એમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી જ છે, તમે જરૂરથી સંપર્ક કરો. જય હિન્દ, જય ભારત.